આમોદ નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ ફક્ત નગરપાલિકા ગ્રુપમાં ફોટાકીય, પરંતુ સ્થળ નિરીક્ષણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. આમોદ નગરમાં જાહેર રસ્તા ઉપર ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યથી આમોદની જનતા હેરાન પરેશાન. વોર્ડ નંબર બેમાં એક બાજુ સાડા છ કરોડ રૂપિયાના ખર્ચે તળાવના બ્યુટિફિકેશનનું કામ, જ્યારે બીજી બાજુ કન્યા શાળાની બિલકુલ બાજુમાં અને ધાર્મિક સ્થળોની બાજુમાં જાહેર માર્ગ ઉપર કચરાના ઢગલાથી સ્વચ્છતા અભિયાનના ધજાગરા. આમોદ નગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓએ સ્વચ્છતા અભિયાનના નામે ફક્ત ફોટા પડાવી અભિયાન હાથ ધરતા હાજર નગરજનોમાં રમૂજ ફેલાયું હતું. ગુજરાત સરકાર દ્વારા ચોમાસાના આગમન પહેલા ગુજરાતભરમાં પખવાડિયું સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે, જેના પગલે આમોદ નગરપાલિકા દ્વારા ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આમોદ નગરપાલિકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ સ્વચ્છતા અભિયાન માટે આમોદની પુરસા રોડ પાસે આવેલ નવીન નગરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓ તથા પદાધિકારીઓ, ચૂંટાયેલા સદસ્યોએ જે સ્થળે કચરાના ઢગલા ઢગલા જોઈને છટકબારી કરી લીધી હતી અને જ્યાં સાફ સફાઈ પહેલાંથી જ કરેલી હતી તે જગ્યાએ સફાઈ અભિયાનનું કતરક કરવા જતાં હાજર લોકોમાં રમૂજ ફેલાઈ હતી અને જ્યાં કચરાના ઢગલા પડ્યા છે તે સ્થળે મચ્છરનો ઉપદ્રવ થાય છે, તેમજ ગંદકીના પગલે રોગચાળો ફેલાવાની દહેશત વ્યાપી છે. જેના પગલે ચોમાસાના વરસાદ પહેલા કચરાના ઢગલા હટાવવાની નગરજનોએ મૌખિક માંગ કરી હતી. જ્યારે આ બાબતે આમોદ કોંગ્રેસે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ પહેલેથી જ સફાઈ કરેલી જગ્યાઓ ઉપર સફાઈ અભિયાનના નામે ફોટા સેશન કરી ખુશ કરવાના કામ હાથ ધર્યા હતા તેવું લાગી રહ્યું છે, જેવા ગંભીર આક્ષેપો કરતા ચકચાર મચી જવા પામી હતી. રિપોર્ટર જાવીદ મલેક, ભરૂચ, આમેર.
આમોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા હતા. જે.